સીતારામ બધાયને, હર હર મહાદેવ. સ્વાગત છે આપણા ફરી એકવાર નવા વિડીયોમાં. કાલનો વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. હોલેશ્વર શિવકથાનું આયોજન કર્યું છે. શિવકથા હાલે છે. આજ લગભગ સાતમો દી છે લગભગ, નહીં શાંતિ? લગભગ સાતમો દી છે. કાલે અમે ગતા, એક વિડીયો બનાવ્યો હતો, અપલોડ કરેલ છે, જોઈ લેજો. આજ પાછા જઈએ છે. અટાણે 3 જેવું વાગે ગયું. સવારે ને સાંજે બે ટાણા હોય, જો કે સવારે સમયનો અભાવ હોય એટલે આપણે સવારે પુગાય નહીં, મેળ ન આવે ને કામ બધું ડોવાઈ જાય. તો મારું ડોવાઈ જાય ને શાંતિનું ડોવાઈ જાય. એટલે અટાણે પછી એક ટાણું જઈએ છે. હવે છે ને ટ્રેનને માથે 5 મિનિટ થઈ ગઈ, ફટાફટ નીકળીએ ને શાંતિ દરવાજો ભીડે એટલે અવાજ કરે, અવાજ કરે એટલે આપણો અવાજ કાપી નાખે. હાલો તો હવે છે ને મોડું થાય પહેલાં ફટાફટ જાય ના બધું શૂટિંગ કરીએ, લાંબુ લાંબુ થાય. હાલો તૈયારી.
હાલો બધાને સીતારામને. જો અમે જઈએ, નીકળે જાય. એક ઠેકાણ હાસણું દે દીધું ને એક ઠેકાણ દેવું. હવે આપણે જઈએ. ના બધા મળી.
એક ઠેકાણે દઈ દીધું ને એક ઠેકાણે દેવું હોય કે.
હાથે આ બારી દે દીધું ને ડેલે દેવું એટલે એ કાં ને બીજું તો કામ.
હાલો તો અમારે ઓલે ઘેરથી હમણાં તો માય ઘરેથી આવ્યા ને એ આવ્યા ને તે દુન સપ્તાહ ચાલુ થઈ, પૂરેપૂરો લાભ ચડે ગયો હાવ ને શાંતિ.
હા, એ પૂરેપૂરો ને માતા કામ કે આવ્યા તે દુના જાહી સવારમાંથી વ્યાં જાય તે ઠાઈ જે આવે સાંભળે નિરાયતી બેહે. ને અમારે કામ કે દુકાન ન હોય તો દુકાનેથી આ મોડા અટાણે આવે, હવે 1:30 વાગે આવે ને ખાઈએ ને પીએ તો 2:30.
હા, નાનો સ્ટોક હોય ને પાછો હંસાનો હોય.
એનું કામ હોય, બધું ભેરું હોય. આ હે તો કેવું.
હાલો તો ફટાફટ જઈને જઈએ આપણે, ફટાફટ નીકળીએ. વિડીયો પછી ના ઘણું બધું શૂટિંગ થાય, લાંબુ લાંબુ થાય એટલે ફટાફટ જાય.
ઘણી શૂટિંગ થાય.
આને આ વાતું કર્યા રાખ્યું ને તો આને હાથ પાડ નાખ્યું. હાલો ફટાફટ મહાદેવના મંદિરે શિવ પારાયણમાં. હોલેશ્વર પૂગે ગયા ને વાહનનો ઢગલો થઈ ગયો હોય ને સપ્તાહ ચાલુ થઈ ગઈ. આપણે જઈએ ફટાફટ અંદર. ચાલુ તો થઈ ગઈ છે, આપણે થોડુંક મોડું હોય જ આમે. હાલો જઈએ સીધા અંદર આપણે. શાંતિને તો એ કારની પૂગે ગયો છે. નાગેશ્વર, ત્રંબકેશ્વર. અહીંયા છે ને ભાઈ હોલેશ્વર મહાદેવે બધે બધા જ્યોતિર્લિંગના અહીંયા દર્શન રાખેલ છે. અહીંયા બારે બાર જ્યોતિર્લિંગ.
જ્યોતિર્લિંગના દર્શન થાય.
આ ભીમાશંકર. કાલે આપણે એક નાનું એવું સીન લીધું હતું, કાશી વિશ્વનાથ.
હે ને બારી બાર જ્યોતિર્લિંગ ના હે ને બધા મંદિર વાંથી ચાલુ થાય ત્યાં સુધી ફરતા હે ને એક આ મોટું મંદિર આગળ આપણે દર્શન કર્યું ના દેખાડ્યું તમને બધાને.
આ છે મહાકાલેશ્વર, અહીંયા છે રામેશ્વર. જો અહીંયા ખોટું નથી બોલતા, લખેલું જ છે રામેશ્વર.
બધાય લખેલું છે આખા બધે બધે મંદિરોમાં, આખા મંદિરોમાં.
બધાય મંદિર અલગ અલગ. આ છેલ્લું સોમનાથ. હાલો તો બારી બાર જ્યોતિર્લિંગના દર્શન કરીને આવ્યા હોલેશ્વર મહાદેવના દર્શન કરવા. હોલેશ્વર મંદિરે પૂગે ગયા આપણે અને અહીંયા છે ને 12 જ્યોતિર્લિંગ છે, બારી બાર જ્યોતિર્લિંગના દર્શન કર્યા. એ છે ને જઈએ આપણે સીધા સપ્તાહમાં, એ બાપુને સાંભળી હું ઘડીક, પછી જે કંઈ આગળ આગળનો પ્રોગ્રામ એ કર્યો અને સાંજે જીવો મેળ એ પ્રમાણે દેખાડ્યું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, છેલ્લે સુધી બન્યા રહેજો, આખો કાર્યક્રમ દેખાડ્યો તમને.
અને એમ કહેવાય છે, પોતાના પ્રાણને બ્રહ્મરંધ્રમાં સ્થાપિત કરી અને દેવોને પોતાનું દેહનું દાન આપી દીધું. અસ્થિઓ વડે વિશ્વકર્માએ શસ્ત્ર બનાવ્યું અને એ શસ્ત્ર વડે, પથ્થર વડે પોતાના પેટને ચીરી નાખ્યું અને પોતાના ઉરમાંથી એક દિવ્ય તેજમય તેજપુંજ એક બાળકનો જન્મ થયો. ચૌ તરફ પ્રકાશ ફેલાવા લાગ્યો. એ સ્વયં ભગવાન શિવ અવતાર પીપલાદજીનો જન્મ થયો છે. એ ભગવાન શિવનો રુદ્રનો એક અવતાર છે. પીપલાદ પીપળાના વૃક્ષની નીચે એના મૂળ પાસે બેસી અને એમણે ભગવાનનું ધ્યાન ધર્યું છે. એ પીપલાદ મહારાજ એક દિવસ પુષ્પભદ્રા નદીના કિનારે ગયા. ત્યાં એક સ્ત્રીને જોઈ જેનું નામ હતું પદ્મા. એક રાજાની એ દીકરી હતી. એ રાજા પાસે એ પદ્માને પ્રાપ્ત કરવા માટે જાય છે. રાજાને કહે કે તું તારી દીકરીને મારી સાથે પરિણાવ, તારી દીકરીનો પાણી ગ્રહણ કરાવ, નહીતર હું બધું જ ક્ષણવારમાં તારું ભસ્મ કરી નાખીશ. અને ત્યારે એ રાજાએ પીપલાદ ઋષિ સાથે એમની દીકરી પદ્માને પરણાવ્યા. પદ્મા બીજું કોઈ નહીં, શિવાદેવીનો અંશ, સ્વયં આદિ શક્તિનો અંશ રૂપે અવતર્યા હતા અને પીપલાદ સ્વયં રુદ્ર રૂપ છે. એમના વિવાહ થયા છે. એમને ત્યાં દિવ્ય સંતાન ઉત્પત્તિ થઈ. આ પાવન ચરિત્ર શિવ મહાપુરાણમાં પીપલાદજીનું કહેવામાં આવ્યું છે.
અને ત્યાર પછી વધુ એક રુદ્ર અવતારની કથા જે શિવપુરાણની અંદર કહેવામાં આવી છે. આબુ પહાડ, જે અર્બુદાચલ પહાડ કહેવાય છે, એ પર્વત પર એક ભીલ રહે છે. ભીલ પતિ પત્ની બને રહે છે. અને નભગ આવે છે, એમના ભાઈઓને કહે છે કે પિતાના વારસામાં જે કઈ સંપત્તિ હતી એ મારા ભાગની જે હોય તે મને આપવા વિનંતી હું કરું છું. હું વિદ્યા પ્રાપ્ત કરી અને પાછો આવ્યો છું. અને ત્યારે એના ભાઈઓ ચતુરાઈ કરે, એને છેતરે છે, છળ કરે છે એમની જોડે અને કહે કે તારી સંપત્તિ હવે કંઈ જ નથી, અમે બધો આપણા પિતાજી એ તારા ભાગમાં.
યશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ કી.
યશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ.
યશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
યશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ.
હાથી ઘોડા પાલકી જય કનૈયા.
હે હાથ ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ
ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ.
ઓ નંદ ઘેરા
આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય જય શ્રી કૃષ્ણ જય નંદ કે દુલાલ.
ઘેર જન્મ જ ધરિયા.
નંદ યશોદા ઘેર મુકુટ ધરાય છે. હીરા માણેકના મુકટ ધરાય છે. હીરા માણેકના મુકુટ ધરાય છે. મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
મોર પીછ પાગ મારી રહી ગઈ
ગોકુળમાં.
લાલાને માતા યશોદાજી સામરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ.
લાલાને માતા યશોદાજી સાંભરે મમતાની મૂર્તિ.
રે મોજ મારે મોજ મારે બાપા મોજ મારે કેવી મોજમાં? જેવું તેવું ખાવું, જેવું તેવું પીવું, જેમ તેમ વ્યવહાર કરવો, સ્વચ્છંદી બનીને વ્યવહાર કરવો એ મોજ નથી, એ તો મૃત્યુ છે. સાચી મોજ એ છે, કઈ કવિ કહે, અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું, નિરંતર શિવની ખોજમાં રહેવું એ સાચી મોજ છે. એટલા માટે આ માનવ દેહ મને ને તમને મળ્યો છે. કવિ કહે, હે રામ ભક્તિ એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે. રામ ભક્તિ એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે. એ કામ કરશે એની કોઠીએ રે, કદી ખૂટશે નહીં દાણા રે. મોજ મારે ઓ મોજ મારે ઓ
મોજ મારે
એક પંક્તિ કવિએ બહુ સુંદર લખી છે. અરે દેવને દીવો અને ધૂપ શું દેવો, એને દિલ દઈ દેવું રે. દેવને દીવો
ધૂપ શું દેવો, એને દિલ દઈ દેવું રે.
કવિનો ભાવ એ છે, ધૂપ દીપ કરવા જોઈએ અવશ્ય.
ગાલે ટપકું કરીને વારે વારે જાજો, ગાલે ટપકું કરીને વારે વારે જાઓ. નાનકડું મોર પીછ માથે લગાવો, મોર પીછ માથે લગાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો, લાલાને લાડ લડાવો. આયાને વાદળ
હે
એ ગોકુળમાં ટૂંક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
એ તમે મળવા તે ના આવો શા માટે?
તમે મળવા તે નાવો શા માટે?
તમે મળવા તે ના આવો શા માટે?
મળવા તે નાવો શા માટે?
એના આવો તો નંદજીની આણ મળવા આવો સુધીર વર શામળિયા.
આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર શામળિયા.
એવા વાદળ ઉમટ્યા.
આયાને વાદળ ઉમટ્યા.
જય હો.
વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
તમે રસોઈ કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
અમે રસોઈ કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો સાસુ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું
એ હવે જોજો સાસુ બાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
રૂપાળો રંગ રેલિયો,
જાવું ગમતું નથી.
શ્રી રાધે. ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે? હું રે સુતીથી મારા શયન ભુવનમાં.
રે સુતીથી મારા શયન ભુવનમાં.
હું રે સુતીથી મારા શયન ભુવનમાં.
સુતીથી મારા શયન ભુવનમાં.
એ સાંભળ્યો મુરલીનો સાદ મોરલી ક્યારે? સાંભળો
મુરલીનો સાદ મોરલી ક્યારે વગાડી?
જીવનજી નહીં રે જવા દઉં આજ વનમાં રાતલડી જીવન.
જીવનજી નહીં રે જવા દઉં.
નટવર નાનો રે કામો રમે
માની ખેડમાં.
ફૂલ કુંવર નાનો રે એડી દડો કનના હાથમાં.
ફૂલ કુંવર નાનો રે કેડી દડો
કામો રમે છે માની
નટવર નાનો રે કામો રમે છે માની ખેડમાં.
કયો તો બોલીને નગરની નથડી મંગાવી દઉં.
રે નગરની નથડી મગાવી દઉં.
એ નથડીનો વરનાર રે, કાનો રમે છે મારી કેડમાં.